મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કશ્મીરી પરોઠા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક વાટકી મેંદાનો લોટ લીધેલો છે, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ અને ઘી લીધેલું છે, જરૂર અનુસાર પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. તો સૌપ્રથમ આપણે મેંદો એડ કરશું. આને મેં ચારીને જ લીધેલો છે. ત્યારબાદ ખાંડ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, મોણ માટે ઘી એડ કરશું. ઘી કે તેલ તમે કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. તો અહીંયા મેં નોર્મલ ગોરાનું જ પાણી લીધેલું છે. જરૂર અનુસાર આપણે પાણી એડ કરી અને લોટ બાંધી લેશું. લોટ આપણે આનો ઢીલો બાંધવાનો છે. આપણે આ રીતે ઢીલો લોટ બાંધવાનો છે. તો આપણે આને ઘીવાળો હાથ કરશું. દસ મિનિટ રેસ્ટ આપીશું. તો આપણે દસથી પંદર મિનિટ જેવું થયું છે, તો આપણે એકવાર આને મસળી લેશું. આ રીતે આપણે ઢીલો જ લોટ બાંધવાનો છે, જેથી આપણે વણી શકીએ. થોડોક લોટ ઉપર એડ કરશું.
તો આ રીતે આપણે એકદમ પતલી રોટલી બનાવવાની છે ને આ મોટી જ બનાવવાની છે, કારણ કે આપણે આના પડ બનાવવાના છે તેના માટે. તો હવે આપણે આમાં ઘી લગાવશું. ત્યારબાદ આપણે ઉપર કોરો લોટ મેંદાનો આપણે લગાવવાનો છે ઉપર. પછી એક પડ આપણે અહીંથી વારશું. તો આપણે આમાં થોડું ઘી લગાવશું ઉપર. પછી આપણે કોરો લોટ એડ કરશું. થોડુંક ઉપર ઘી લગાવવાનું છે. પછી આપણે આ રીતે નોર્મલ ગોરિંડું વારીએ તે રીતે ગોરિંડું વારી લેશું આનું. હવે આપણે આને વણી લેશું.
આ રીતે આપણે જાડી રોટલી જ આને બનાવવાની છે. તો આપણે આ રીતે પરોઠા આપણે જાડા બનાવવાના છે. જ્યારે પેલી રોટલી બનાવીએ તે આપણે એકદમ પાતળી કરવાની અને બીજી આ રીતે આપણે જાડી બનશે. અને ઉપરથી આપણે આ કોરો લોટ આપણે આ રીતે કાઢી લેશું. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે, તો પરોઠાને હવે શેકી લેશું. ગેસને આપણે એકદમ મીડિયમ રાખવાનું છે, કારણ કે આપણે ફૂલ રાખશું તો આ અંદરથી કાચું રહી જશે, કારણ કે જાડું છે તેના માટે. એટલે આપણે ધીમા ગેસ ઉપર જ આને પાકવા દેવાનું છે. અને આ મોસ્ટ ઓફ આપણે આ જ રીતે જાડા જ બનતા હોય છે. તો આપણે આમાં થોડુંક તેલ નાખશું. તેલથી આપણે તરી લેશું. ઘીમાં તરવું હોય તો તમે ઘીમાં પણ તરી શકો છો. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આપણે આને ઉતારી લઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા કશ્મીરી પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.